અલે આ કાકો શું કરે હે ખેતરમાં? પાવડો લઈને બાટક્યો હે. એ કાકા, એ કાકા!
ઓ ભાઈ.
શું કરો હા પાવડો લઈને આ?
અરે પોણી વાળો હું.
અલે ગોળા થઈ જાઓ પાણી વાળો. આ પેલું જોવો ને, બધું કહલું કાપો હે એવું લાગે છે મને.
પાછું જખ મરાવા પૂછો હું કે શું કરો? અરે જોઈ રહ્યો હું તો હું ખહલું ગોડો હું તોય પાછો પૂછે કે કાકા શું કલ હ?
આ તો ખેતરમાં ઓટો મારવા આવ્યો તો, એટલા માટે આવ્યો તો.
અલ્યા પણ તારા ક્ષેત્રમાં ઓટો માન્ય, મારા ક્ષેત્રમાં શું હ?
પણ અમારા ખેતરમાં જતા જતા તમારું ખેતર જોડે આવે તો હેરાન નેકરે ના આઈએ હેરાન. હા.
અલ્યા પણ હું તને નાઈ ચોકો હું તું ના આય, પણ પ્રશ્ન કરવા જેવો કઈ ને.
એટલે હું જોડે માં કા ખોપે હે, માં કહલું ખોપતા છે એવું લાગે. શું કરો કોત ખરા?
અલ્યા પાવડો જોયો, અરે ભાઈ ના છે.
ઓ ડોહા, થોડીક પાવડાની ધાર કઢાવો તો પછી કો.
અલ્યા અલ્યા અલ્યા.
અલે ડોહા, આ ઉંમરે મને પાડવાની વાત કરે, એક ઝાપટ મેલે ને તો એને પડીને સાફ થઈ જશો, ખબર પડે હે?
અલ્યા તારા જેવડા જેવડા તો મારા છોકરાના છોકરા હે ને તું મને કહું કે ઝાપટ મારે લ્યા.
પેલા પાવડાની ધાર કરાવો પછી મને વાર મારે.
અલ્યા જાન.
અલે ડોહો નહીં મોને. આ જો જેમ બોર્ડર મારી પાકિસ્તાન જેવી કહે ને, હું આ તો આવું.
અલ્યા અલ્યા જાન અલ્યા.
અલે અલે ડોહો મરી જશે આજે, તું મારા હાથનો માર ખાઈશ ને, આ એક જ ડાબા હાથનો પડશે ને.
અલ્યા.
મરી જઈશ તું એ નહીં માર માથે.
અલ્યા જાન એમ.
આ ડોહો હજુ ઉંમર એની જોઈ નહીં ને મારો બેટો મને જ દાદાગીરી કરે ઉપર હો.
ये फंस गया।
અલ્યા મારા બેટા બચીને છે.
અલ્યા.
અલ્યા મારા બેટા.
ડોહા ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
અલ્યા ડોહા.
ઉભા રહે, એક ઢોર મેલે ને તો મરી જાય નહીં.
અલ્યા તને કહું તું.
અલે આ ઉંમર તો જોવા કાકા.
અલ્યા અલ્યા બહાર નીકળ તું.
તમારી દાદા.
અલ્યા બૂટ પહેર.
ઉભા રહે, ઉભા રહે. બૂટ પહેરીને, બૂટ પહેરીને કેમ નહીં?
અલ્યા, બૂટ કાઢ. બૂટ બહાર કાઢ.
નહીં, નહીં, નહીં.
અલ્યા, બૂટ બહાર.
ઓભરા ડોહો નહીં મોને હારો. ઊભી રે હો. શું હે, બૂટ પહેરીને ના પહેવું એટલે?
અલ્યા મારા ખેતરમાં આવીને મને દાદાગીરી કરાવો. અલ્યા જાન કે મારી નાખશે હું.
ઓ દાદા, એક વાત કહું, આ 65 વરસ તમારી ઉંમર હે અને મારી 36 વરસ. એક દોલ મેલું ને તો આ દોતે નહીં મળે, બે દોત રહ્યા હે ને તમારા, એ નહીં રહે.
अबे साले।
અલ્યા અલ્યા જાન અલ્યા. અલ્યા જતો નહીં એમ કહું તને, અલ્યા જાન.
એટલે આ ડોહો નહીં મોને યાર, મારે આલવી પડશે એક હો.
અલ્યા.
નહીં મોને ડોહા.
અલ્યા જાન.
અલ્યા નહીં મોને હારું કઈ ખરેખર ડોહા નહીં.
અલ્યા અલ્યા જાન એમ કહું.
આ ડોહા વાપરો, એક વાત કહું, 65 વરસ અને
અલ્યા હું તને એમ કહું જાન અહીં.
આ ડોહો આજકાલનો મને દાદાગીરી કે બતાડા, 65 વરસ થાય ને મારા 36 વરસ થાય, ઉભો રહે, આ ડોહાને તો બતાવવું જ પડશે. થુ થુ થુ. એ,
અલ્યા, અલ્યા, 65 વર્ષે ગામમાં મારું કોઈ નોમ ના દે અને તું મને મારી જવ લે.
આઈ જા હેડ, તાકાત હોય તો.
અલ્યા, તું મને મારી જવ.
અરે ગમે તે કર, આઈ હેડ હેડ બેટા. આ દાદા છે, આઈ જા હેડ, આજે જવાની.
અલ્યા, આ ગામમાં કોઈ મારું નામ ના દે એ હારા 65 વર્ષે તું મને મારી જવ.
આઈ જા હેડ, જવાનીનું જોર બતા દે, હેડ. આઈ જા હેડ. બાપા, ડોહો, બાપા, અરે મારો જીવ કરી નાખ્યો. આજ મારી બાપાજી મરી ગયો. બાપા, જીવનમાં નોમ ના લેવા ગયડો તો ગયડો, પણ મારો જીવ ખાઈ ગયો.
अब तू गया बेटा, अब तू गया।
ઓ બાપા, હારું કરે ડોહા, હેડો હું નહીં ના.